માંડવી ધારાસભ્ય અને પ્રદેશ ભાજપ મહામંત્રી અનિરુદ્ધભાઈ દવેની તીર્થ દર્શન યાત્રા દરમિયાન દેઢિયા તીર્થના દર્શન. માંડવીના ધારાસભ્ય તથા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી અનિરુદ્ધભાઈ દવેએ તીર્થ દર્શન યાત્રા દરમિયાન કચ્છ જિલ્લાના પવિત્ર દેઢિયા તીર્થ ખાતે દર્શન કર્યા હતા. તારીખ 31 ડિસેમ્બર 2025, બુધવારના રોજ આયોજિત તીર્થ દર્શન યાત્રાની શરૂઆત સ્વામિનારાયણ મંદિર માંડવીથી કરવામાં આવી હતી. યાત્રા દરમિયાન સોનલધામ કાઠડા, દેઢિયા તીર્થ દેઢિયા, ગુડથર મતિયાદેવ, નારાયણ સરોવર કોટેશ્વર, ગુરુદ્વારા લખપત તેમજ આશાપુરા માતાના મઢ ખાતે દર્શન કરવામાં આવ્યા હતા. દેઢિયા ગામે માંડવી તાલુકા પંચાયતના સદસ્ય શ્રી બળુભા જાડેજાએ શ્રી અનિરુદ્ધભાઈ દવેનું સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. આ પ્રસંગે અમુલભાઈ દેઢિયા, સામતભાઈ ગઢવી, બાયઠ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી બળવંતસિંહ જાડેજા, ગોવિંદગર ગોસ્વામી, રાણશીભાઈ ગઢવી, સન્મુખસિંહ જાડેજા, દેઢિયા સરપંચ શ્રીમતી સકીનાબાઈ જત, અગ્રણી દાઉદ જત, અલીમામદ રમજુ ખલીફા, વેલજી મહેશ્વરી, જત મામદ હુસૈન, બાયઠ સરપંચ રફીકભાઈ માજોઠી, રાજેશ ધોળુ, ડોક્ટર મુસ્તાક રાયમા, કિરણભાઈ દંડ, નીલમબેન, જગદીશભાઈ, ચિમનભાઈ કાયા, જૈન અગ્રણી દિલીપ પાસડ, રોનક છેડા, મોહન પાસડ, ચંદુભા જાડેજા, બાપાલાલ જાડેજા, હસુભા જાડેજા, રામસંગજી જાડેજા, વિજયસિંહ જાડેજા, હરીશચંદ્ર જાડેજા, વીડ સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા, મોડકુબા સરપંચ ગાગજીભાઈ મહેશ્વરી, દિલીપસિંહ જાડેજા, ગનીભાઈ ઉઠાર, રમજાન ઉઠાર, રજાક કુંભાર, તેજસી મહેશ્વરી, મયુરસિંહ ઝાલા, સુરેશ સંગાર, હીરાલાલ સંગાર સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આગામી તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ કચ્છ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા જિલ્લા ભાજપ કાર્યાલય, કમલમ ખાતે શ્રી અનિરુદ્ધભાઈ દવેના અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોવાનું પણ જણાવાયું છે. Report Salim Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.